દાહોદ નગરપાલિકાના કાઉન્સિલરના પ્રવાસ દરમિયાનનો વિડીયો વાયરલનો મામલો સામે આવ્યો છે. દાહોદ નગરપાલિકાના કાઉન્સિલરો ઉનાળુ વેકેશન માણવા રાજસ્થાન ગયા હતા, જે કાઉન્સિલરો દ્વારા ભોલેશંકર ભગવાનના ભજન ઉપર મોજ કરી રહ્યા હતા. ત્યારબાદ તે વિડીયોને એડિટ અજાણ્યા ઇસમ દ્વારા વિડીયોમાં પીલે પીલે ઓ મેરે યારનું ગીત મૂકી અને દાહોદ નગરપાલિકાના બળવાખોર સભ્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો. કાઉન્સિલરોની છબી બગડી હોવાથી પૂર્વ પ્રમુખ રીનાબેન પંચાલે દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલથી એક વિડીયો Viral થઈ રહ્યો છે, જેમાં નગરપાલિકાના સભ્યોને બળવાખોર તરીકે ઉદ્દેશવામાં આવ્યા છે. પ્લસ એમાં જે ઓરિજિનલ ગીત હતું એને એડિટ કરીને વિડીયો બનાવવામાં આવી રહ્યો, બતાવવામાં આવી રહ્યો છે. એ સંદર્ભે આજે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે, કારણ કે જે પણ અજાણ્યા ઈસમે આ વિડીયો Viral એડિટ કરીને કર્યો છે, જેના થકી અમારી છબીને નુકસાન પહોંચ્યું છે અને અમારી ભારતીય જનતા પાર્ટીની છબીને પણ નુકસાન પહોંચ્યું છે. આવનારા સમયમાં માનહાનિનો કેસ પણ દાખલ કરવાની અમારી તૈયારી છે અને જે પણ લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયોની પુષ્ટિ કર્યા વગર જે વિડીયો Viral કર્યો છે, તેઓ પણ આ બાબતે જવાબદાર રહેશે.